એમાં એક પુરુષ નામ સમીર અકબર અલી એમના જે મૃતદેહ હતો એ એમની વાઈફ દ્વારા એમના મિત્રો સાથે મર્ડર કરી એમના પોતાની કિચનની અંદર ખાડા ખોદી દાટવામાં આવેલ અને એ પછી એમને ઉપરથી સિમેન્ટ અને ટાઇલોથી કવર કરવામાં આવેલ જેસીપી સાહેબના માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચની આખી તમામ ટીમો જે ગંભીર પ્રકારનો ગુનાઓ હોય છે ટેકનિકલ પ્રકારનો ગુનાઓ હોય છે એમને ઝીણવટ રીતે તપાસ કરી ડિટેક્શન કરવામાં સતત કાર્યરત હોય છે એ જ પ્રમાણે લગભગ આશરે ત્રણેક મહિના પહેલાં અમારા એસીપી સાહેબ ભરત પટેલ સાહેબ તેમજ પીઆઈ એસ જાડેજા સાહેબ એમને ટીમો દ્વારા એક બાતમી મળે છે જે આધારે ક્રાઈમ બ્રાન્ચ દ્વારા એક ખૂબ જ ગંભીર પ્રકારની ડિટેક્શન હાથ ધરાવવામાં આવે છે એમાં એક પુરુષ જેમનું નામ સમીર અકબર અલી અંસારી એમના જે મૃતદેહ હતો એ એમની વાઈફ દ્વારા એમના મિત્રો સાથે મર્ડર કરી એમના પોતાની કિચનની અંદર ખાડા ખોદી દાંઠવામાં આવેલ અને એ પછી એમને ઉપરથી સિમેન્ટ અને ટાઇલોથી કવર કરવામાં આવેલ આપણે એ અનુસંધાને એક આરોપી ઇમરાન વાઘેલા

તમામ અધિકારીશ્રી દ્વારા સતત ઝીણવટ રીતે ગંભીર પ્રકારના ગુનાઓના કામ કરવામાં આવતું હોય છે એ જ રીતે કે કોઈ પણ અનડિટેક મર્ડર હોય લૂંટધાડ હોય એમાં સતત ક્રાઇમ બ્રાન્ચ કામગીરી કરતી હોય છે એ આધારે ક્રાઇમ બ્રાન્ચને ગુપ્ત બાતમી મળી હતી કે એક માણસ છે એમને કોઈ એમના નજીકના માણસો દ્વારા નજીકના રિશ્તેદારો દ્વારા મારીને દાટવામાં આવેલ છે તે બાતમી ઉપર ક્રાઇમ બ્રાન્ચે ત્રણ મહિનાથી ઉપર મહેનત કરી અને આખું ભેદ ઉકેલ્યું જેમાં જે આરોપી ઇમરાન વાઘેલા છે એમની અટકાયત કરતા પૂછપરછ દરમિયાન એમને કબૂલ્યું કે એમને જે મરણ જનાર સમીરભાઈ અંસારી છે એમની વાઈફ રૂબી એમને કહેવા મુજબ એમને સમીરને મારીને ત્યાં ખાડા ખોદી એમાં ડાઠવામાં આવેલ અને કિચનની અંદર પછી સિમેન્ટ અને ટાઇલથી એમનું જે સીન ઓફ ક્રાઇમ તેમજ બોડી એ દબાવવામાં આવેલ ગઈકાલ દ્વારા ક્રાઇમ બ્રાન્ચની ટીમો ત્યાં હાજર હતી અને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ્સની હાજરીમાં એ આખો ખાડો ખોદવામાં આવેલું જેમાંથી હાડકાઓ અને જુદા જુદા બીજા એવિડન્સ પણ ક્રાઇમ બ્રાન્ચના મળેલ છે પ્રાથમિક દ્રષ્ટિએ કુલ ચાર આરોપીઓ સામે આવે છે જેમાં એકની અત્યારે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અટકાયત કરવામાં આવી છે અને બાકી ત્રણની ની શોધખોળ ચાલુ છે

કરી રહી છે ક્રાઇમ બ્રાન્ચ એ આપણે તપાસ કરી રહ્યા છીએ અને અમે અપેક્ષા છે કે ટૂંક સમયમાં ક્રાઇમ બ્રાન્ચને એમાં એ અત્યારે ઇમરાન ની પૂછપરછ દરમિયાન એવું સામે આવ્યું છે કે રૂબીને કહેવા પ્રમાણે એ લોકોએ એમને હાથ પગ પકડીને એમને ગળા કાપ્યા હતા ને અને પછી બોડીના જે પીસીસ હતા એમને ત્યાં કિચનની અંદર ખાડા ખોદીને એમના ઉપર નવી કન્સ્ટ્રક્શન કરવામાં આવી હતી હા એ અત્યારે આપણે પૂછપરછમાં આવ્યું છે અને જે અમારે પુરાવા મળ્યા છે એમની આગળ અમે ફોરેન્સિક જાંચ કરાવીએ છીએ ડીએનએ મેચિંગ વગેરે પણ કરાવવામાં આવી રહ્યું છે એ બનાવ લગભગ અત્યારથી તેરથી થી ચૌદ મહિનો જૂનો જ છે તો આપણે એ રીતે આપણે ફોરેન્સિક ટીમોની પણ મદદ લઈ રહ્યા છીએ નહીં એમના લગ્ન થયા હતા સમીર જોડે ત્યાર પછી ફેમિલી જોડે ન હતો તો બહુ ચતુરાઈ સાથે રૂબી તેમજ એમના જે મિત્રો હતા એ લોકોએ કોઈને કોઈ પણ પ્રકારની જાણ નથી કરી અને આજુબાજુ લોકોના પાડોશીઓને કહેવામાં આવ્યું હતું કે જે સમીર છે એ કઈ ઘર છોડીને જતો રહ્યો છે અને એમને કોઈ બીજી નોકરી મળે છે અને એ ફોન ઉપર રૂબીના સંપર્કમાં રહેતો હોય છે એ એ પ્રમાણની સ્ટોરી એમને પાડોશમાં ઊભી કરી હતી નહીં અત્યારે તો એ એકલી રહેતી હતી પણ એમના જે અમુક દોસ્તાર મિત્રો હતા એમને જોડે એમની મિત્રતા હતી તો એ લોકો મળીને એમનો મર્ડર આચર્યું હતું ઇમરાન ના પરિવાર સાથે સંબંધ છે ઇમરાન બેકગ્રાઉન્ડ મતલબ એના વાઇફ એ આગળની અમે પૂછપરછ કરી રહ્યા છીએ એમાં આપણે જે કઈ બીજા કોઈ આરોપીઓ છે કે કેમ કે અથવા કોઈ બીજા માણસ ખબર હતી કે કેમ એ પણ આપણે તપાસનો અત્યારે મુદ્દો છે નહીં એમાં અંદર અંદર જયારે એના થી હતી ત્યાર પછી અંદર અંદર એમનો ઝઘડો પણ ચાલતું હતું સમીરભાઈ જોડે તો એક કારણ આપણે અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ એ પણ હોઈ શકે અને જયારે રૂબીની અટકાયત કરવામાં આવશે ત્યારે વધારે વિગતો મળશે

એ આગળ રૂબી અટકાયત થશે તો એમાં આપણે વધારાની આપણે વિગતો મળશે એ લગભગ ત્રણ વર્ષ પહેલા એમનું લગ્ન થયું હતું બાળક અત્યાર સુધી તો કોઈ નહીં આપણે